હા સર, આજે કારો કારોબારી મળી હતી, કયા મુદ્દાઓ ઉપર વિશેષ ચર્ચા કરવામાં, કેવા પ્રકારના નિર્ણયો લીધા છે અને કેના કેના ટેન્ડર ખોલવામાં આવ્યા
જે હાલ કારોબારી મળી હતી એની અંદર બાંધકામ શાખાના, ડ્રેનેજ શાખાના, પાણી પુરવઠાના, મહેકમ શાખાના વગેરે શાખાઓના નિર્ણય લેવામાં આવ્યા છે. એની અંદર બાંધકામ શાખાની અંદર તમામ જે ટેન્ડરો થયેલા છે તે ખોલી અને એલ વન પાર્ટીને આપવામાં આવ્યા છે. જેના એલ વન પાર્ટી તરીકે જે સિલેક્ટ થયા છે, લોએસ્ટ જેના ભાવ છે તેને સિલેક્ટ કરીને તેને ટેન્ડર આપવામાં આવ્યા છે અને આગળની તમામ સત્તા સીઓશ્રીને આપવામાં આવેલ છે.
છે? ખાસ ખાસ કરીને બાંધકામમાં કેવા કેવા પ્રકારના કામો છે?
બાંધકામમાં યુડીપી ગ્રાન્ટ અંતર્ગત ટોટલ પાંચ પેકેજ હતા. એની અંદર વોર્ડ નંબર એક, એક બે ચાર, પછી વોર્ડ નંબર ત્રણ પાંચ છ, વોર્ડ નંબર સાત આઠ નવ, વોર્ડ નંબર દસ અગિયાર, એવી રીતના ચાર પેકેજ અને ત્યારબાદ વોર્ડ નંબર એક અને વોર્ડ નંબર અગિયારના એક અલગ પેકેજ, એવી રીતના ટોટલ પાંચ પેકેજ હતા. એ તમામ પેકેજોને બહાલી આપવામાં કારોબારી આપેલી છે.
ખાસ કરીને એમાં શું શું બનાવવામાં આવશે?
ત્યાં સીસી રોડના કામ છે, પેવર બ્લોકના કામ છે, ખાસ કરીને આપણે વરસાદી નાલાનું જે ડ્રેનેજ સિસ્ટમ હોય છે એનું એક કામ છે. એ બધા કામમાં ટેન્ડર ખોલીને બહાલી આપવામાં આવેલ છે.
આ સિવાય કોઈ?
આ સિવાયના કામમાં એક આરટીઓ સર્કલથી કરી અને ત્યાં ઝાંસી કી રાણી જે આખો રિંગ રોડ છે, આપણે ભુજિયો રિંગ રોડ છે, તેને એક ખાસ ગ્રાન્ટની અંદર રૂપિયા એક કરોડના ખર્ચે આખો સુશોભિત કરવામાં આવશે. બ્યુટિફિકેશન તરીકે ત્યાં પેવર બ્લોક લગાવવામાં આવશે, લાઇટિંગ લગાવવામાં આવશે અને રોડ આખો એકદમ વ્યવસ્થિત કરવામાં આવશે.